નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ સાતમાં જે સામાજિક વિજ્ઞાનનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરશું. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. નંબર એક, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? તો જવાબ આવશે રાણી ઉદયમતી. નંબર બે, પૃથ્વીરાજ ચૌહાણે કયા મેદાનના શાહબુદ્દીન ઘોરીને સજ્જડ પરાજય આપ્યો હતો? તો જવાબ આવશે તરાઈના મેદાનમાં. ભારતની રાજપૂતાણીઓ શેના માટે વિખ્યાત હતી? તો વીરત્વ માટે વિખ્યાત હતી. કયા રાજાએ ગજનીના આક્રમણને અટકાવ્યું હતું? તો ગોવિંદચંદ્રએ આક્રમણને અટકાવ્યું હતું. દાન સાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે બલ્લાલ સેન. નંબર છ, બુંદેલખંડ રાજ્ય પાછળથી કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે જેજાક ભુક્તિ એ નામે ઓળખાય છે. નંબર સાત, રાજપૂતોના ગુણોમાં કયો એક ગુણનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે રાજપૂતો રણભૂમિ પણ પીછેહટ કરતા, એ ગુણ રાજપૂતોનો હતો નહીં. નીચેના પૈકી કયા રાજા રાષ્ટ્રકૂટ વંશનો સૌથી શક્તિશાળી શાસક હતો? તો ગોવિંદ ત્રીજો. ખજુરાહોમાં ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો જવાબ આવશે ચંદેલ વંશના શાસનકાળ દરમિયાન. ચેર વંશનો પ્રથમ શાસક કોણ હતો? તો જવાબ આવશે રાજા અયન. તો આ રીતે જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા વિષયના પેપર પર તમને ઝડપથી સોલ્યુશન મોસ્ટ આઈએમપી પેપરના મળતા રહે. પ્રશ્ન નંબર અમાં છે, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, મેં તમને અહીં સોલ્યુશનમાં ટૂંકમાં જવાબ આપ્યા છે, પણ તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાના છે. સુલતાન અલાઉદ્દીને કયા રાજ્યો પર વિજય પ્રાપ્ત કરીને સામ્રાજ્યનો વિસ્તાર કર્યો? તો ઉત્તર ભારત, દક્ષિણ ભારત અને ગુજરાતના રાજ્યો ઉપર વિજય પ્રાપ્ત કરીને રાજ્ય વિસ્તાર કર્યો. નંબર બે, ખલજી વંશના શાસનની શરૂઆત કોણે કરી? તો જવાબ આવશે ખલજી વંશના શાસનની શરૂઆત જલાલુદ્દીન ખલજીએ કરી. ત્રીજી, સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે કોણે દાગ અને ચહેરા પત્તીની શરૂઆત કરી? તો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા હતા? તો તુગલકાબાદ, હિસાર, ફિરોજાબાદ અને જોનપુર જેવા નગરો વસાવ્યા હતા. નંબર પાંચ, તુગલક વંશના શાસનની શરૂઆત કોણે કરી હતી? તો જવાબ આવશે ગિયાસુદ્દીન તુગલક.
નંબર છ, જલાલુદ્દીનના શાસન બાદ દિલ્હીની ગાદીએ કયો સુલતાન આવ્યો? તો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. નંબર સાત, તુગલક વંશ દરમિયાન પ્રતિભાવંત સુલતાન કોણ હતો? તો જવાબ આવશે મોહમ્મદ બિન તુગલક. તુગલક શાસન દરમિયાન ભારતની મુલાકાત કયા આફ્રિકન મુસાફરે લીધી હતી? તો જવાબ આવશે ઇબ્ન બતુતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે પૂરો જવાબ લખવાનો છે. આગળ છે પ્રશ્ન નંબર બેમાં ટૂંકમાં ઉત્તર. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો ભાગ નંબર એકમાં માત્ર હેતુલક્ષી પ્રશ્નો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરશો. બીજા વિડીયોમાં આપણે ટૂંકમાં ઉત્તર અને એક વાક્યના પ્રશ્નોનું સંપૂર્ણ બાકી રહેશે સોલ્યુશન કરશું, જેથી કરીને વિડીયો બહુ લાંબો ન બને. અત્યારે આપણે હેતુલક્ષી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરી લઈએ. પ્રશ્ન ત્રણમાં છે જોડકા આપેલા છે છત્રપતિ શિવાજી, તો એમાં જવાબ આવશે મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. બાબર, તો જવાબ આવશે બાબરનામા લખનાર શાસક હતો. અકબર, તો અકબર એક બિન સાંપ્રદાયિક રાજા હતો. મહારાણા પ્રતાપ, તો એને મેવાડના પ્રતાપી રાજવી હતા. શેરશાહ સુરી, કે જેને ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ કરાવ્યું હતું. તો આ રીતે જોડકા જોડી શકાય. પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે, નીચે આપેલા ખરા ખોટાની સામે સાચું અને ખોટાની સામે ખોટાની નિશાની કરો. નંબર એક, તાજમહેલનું નિર્માણ અકબર રાજાએ કરાવ્યું હતું, તો જવાબ આવશે ખોટો, શાહજહાંએ કરાવ્યું હતું. શાહજહાંએ કલાત્મક મયુરાસન લાલ કિલ્લામાં બનાવ્યું હતું, તો જવાબ આવશે સાચો. સિદ્ધી સૈયદની જાળી અમદાવાદ શહેરમાં આવેલી છે, તો જવાબ આવશે સાચો. સિદ્ધ હેમ શબ્દાનુશાસનની રચના હેમચંદ્રાચાર્ય કરી હતી, જવાબ આવશે સાચો. અમીર ખુસરોએ કવ્વાલીની શોધ કરી હતી, જવાબ આવશે સાચો. સુવર્ણ મંદિર દિલ્હી શહેરમાં આવેલું છે, ખોટું. તો આ રીતે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, નીચેની આપેલી આકૃતિ ઓળખી તેના વિશે બેથી ત્રણ વાક્ય લખો. અહીં આપણને ખડક ચક્રની આકૃતિ આપેલી છે. અહીં આપણે પૃથ્વીના ભાગો વિશે, અહીં જ્વાળામુખી વિશે આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, તો આકૃતિ ઓળખી તેના વિશે ત્રણ ચાર વાક્ય તમારે લખવાના છે. અહીં મેં તમને ખડક ચિત્રમાં જે ખડકોનું નિર્માણ થાય છે એની પ્રક્રિયાના ખડકોના નામની બધું આપેલું છે. અહીં જ્વાળામુખી પર્વતનું બીજું ચિત્ર છે અને અહીં અહીંયા પૃથ્વીના ચાર ભાગો છે, એમાં કયા કયા ભાગ અને એની જાડાઈ એના વિશે તમે લખી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણમાં પણ આવરણવાળું ચિત્ર છે, એના આધારે અલગ અલગ આવરણ અલગ અલગ ઊંચાઈએ આપેલા હોય એ અહીંયા આપવાનું લખવાનું છે. પ્રશ્ન નંબર છમાં આપણને હેતુલક્ષી પ્રશ્નોમાં ખાલી જગ્યા પૂછાયેલી છે. તો પૃથ્વીની ચારેય બાજુએ વીંટળાઈને આવેલ હવાના આવરણને શું કહેવાય? તો એને કહેવાય વાતાવરણ.
પાણીના વિશાળ જળ ભંડાર ધરાવતા ભાગોને ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય મહાસાગર. વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોથી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે, તો વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોથી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના કારણે પૃથ્વી પર ખાલી જગ્યા આવે છે, તો ભરતી ઓટ આવે છે. પૃથ્વી સપાટીનો નીચાણવાળો પાણીથી ઘેરાયેલો ભાગ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો જેને જલાવરણ કહેવાય છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર સાતમાં આપેલા છે માગ્યા મુજબ પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, માગ્યા મુજબ પ્રશ્ન છે, અહીંથી અભ્યાસ કરી લેજો. એનું સોલ્યુશન આપણે ભાગ નંબરમાં કહેશું. તમારી આસપાસ વિસ્તારમાં કયું પ્રદૂષણ જોવા મળે તેનું લખવાનું છે. ધ્વનિ પ્રદૂષણ ઓછું કરવા શું કરવું જોઈએ એ લખવાનું છે. ભૂમિ પ્રદૂષણ અટકાવવા શું કરવું જોઈએ એ સૂચનો જણાવવાના છે. અને જળ પ્રદૂષણ માટેના જવાબદાર પરિબળ, તો જળ પ્રદૂષણ શેના કારણે ફેલાય છે એ આપણે અહીં લખવાનું છે. આગળ છે પ્રશ્ન નંબર આઠમાં એક બે વાક્યના પ્રશ્નો આપેલા છે. તો વાતાવરણમાં કયા કયા વાયુઓ આવેલા છે? તો જવાબ આવશે વાતાવરણમાં nitrogen, oxygen, carbon dioxide, ozone વગેરે વાયુઓ આવેલા છે. પવનોના પ્રકાર જણાવો. તો પવનોના ત્રણ પ્રકાર છે, એક કાયમી પવન, એક મોસમી પવન અને દૈનિક પવન. ત્રીજો પ્રશ્ન છે આબોહવા એટલે શું? તો આબોહવા એટલે ગરમી, ઠંડી અને ભેજનું પ્રમાણ, તેને આબોહવા કહેવાય છે. સમતાપ આવરણ એટલે શું? તો ક્ષોભ સીમાથી ઉપરનું જે આવરણ આવેલું છે તેને સમતાપ આવરણ તરીકે ઓળખવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, આયનાવરણની ઉપરના આવરણને શું કહેવાય છે? તો આયનાવરણના ઉપરના આવરણને બાહ્યાવરણ કહેવાય છે. ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર બારથી સોળ કિલોમીટર સુધી ફેલાયેલું છે. ઊંચાઈ ઉપર જતા કયા આવરણમાં તાપમાન ઘટતું જાય? તો ક્ષોભ મધ્યાવરણમાં તાપમાન ઘટતું જાય. તાપમાનના વિસ્તરણને અસર કરતું મહત્વનું પરિબળ કયું છે? તો સૂર્યઘાત છે. એના પછી પ્રશ્ન નંબર નવમાં આપેલું છે કે મને ઓળખો, મારું નામ લખો. હું લોકશાહીનું સૌથી નાનું એકમ, તો ગ્રામ પંચાયત. હાલ તમે બાર વર્ષની ઉંમરના છો, તમે કેટલા વર્ષ પછી મતદાન કરી શકો? તો મતદાન કરવાની ઉંમર અઢાર વર્ષની જોઈ, બાર વર્ષ હોય તો હવે છ વર્ષ પછી જ્યારે અઢાર વર્ષ થાય ત્યારે આપણે મતદાન કરી શકીએ. હું વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ એટલે કે આપણો ભારત દેશ.
હું વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ તો કે ભારતનું બંધારણ. લોકોનું લોકો વડે લોકો માટે ચાલતું શાસન એટલે કહેવાય લોકશાહી. તો આ રીતે તમારે મને ઓળખી મારું નામ લખવાનું છે. પ્રશ્ન નંબર દસમાં ટૂંકમાં ઉત્તર છે, બાળ મજૂરી ગુનો છે, વિધાન સમજાવો. સમાનતા એટલે શું એના વિશે લખવાનું અને બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપ્યો છે એ આપણે લખવાનું છે. તેનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર અગિયારમાં આપેલું છે, ખોટો શબ્દ છેકી નાખો અને વિધાન ફરીથી લખો. નગરપાલિકા અને મહાનગરપાલિકા ખાલી જગ્યા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા છે તો શહેરી, ગ્રામ્ય ઉપર છેકો આવશે. રાષ્ટ્રકક્ષાએ સરકારને ખાલી જગ્યા કહે છે તો એને કેન્દ્ર સરકાર કહેવાય, રાજ્ય સરકાર ઉપર છેકો મારવાનો. ભારતના કુલ ખાલી જગ્યા રાજ્યો છે તો અઠ્યાવીસ રાજ્ય છે, ઓગણત્રીસ ઉપર છેકો મારવાનો. સરકારના ખાલી જગ્યા અંગો છે તો ત્રણ અંગો છે, ચાર ઉપર છેકો મારવાનો. કાયદાનો ભંગ કરનારને સજા કરવાનું કાર્ય ન્યાયતંત્ર કરે છે, ધારાસભા ઉપર છેકો મારવાનો. તો આ રીતે ખોટો શબ્દ છેકીને લખવાનું છે. અને બારમા પ્રશ્નમાં આપણને ટૂંકનોંધ વિધાનસભાની રચના, વિધાનસભાના કાર્યો અને કારોબારીના કાર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાતના સમાજનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. ભાગ નંબર બેનો વિડીયો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો જેથી કરીને નવો વિડીયો તમને ઝડપથી મળી શકે. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.